હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો આજ છે મારો નવો વ્લોગ. મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ મારા બેનના ઘરે, એટલે કે અગુ બેનના ઘરે. કેમ કે અમારે જવાનું હતું ભાઈ બીજના દિવસે, પણ મને એકચ્યુઅલી બહાર જમવા ગયો હતો બેસતા વર્ષના દિવસે, એટલે મજા નહોતી, એટલે તે દી અમે નહોતા ગયા. તો આજે છે લાભ પાંચમ, તો બધાને લાભ પાંચમની હાર્દિક શુભકામના. તો આજે અમે જવાના છે મારા બેનના ઘરે, કેમ કે હું અત્યાર સુધી એક પણ વાર અમે ના ગયા નથી ખોખરા. ખબર છે કે ખોખરા કઈ સાઈડ આવ્યું, પણ ક્યારેય ગયા નથી. તો આજે અમે જવાના છે ખોખરા. મારી વાઈફ પણ નથી ગઈ, હું પણ નથી ગયો. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. મારા બેનના અમે ઘરે જઈશું, ત્યાં કઈ જગ્યાએ રહેશે, કેવું તેમનું ઘર છે, કેવી વાડી છે, તે બધું જ બતાવીશ. મિત્રો, હું તો નથી ગયો મારા બેનના ઘરે. ચાલો મારી વાઈફને પૂછી, એ ગઈ છે કે નહીં. એ જો કે નથી જ ગઈ, કેમ કે હું ગયો હોય તો એ ગઈ હોય. તું ગઈ છો કે નહીં એલી?
નહીં, હું પણ નથી ગઈ.
તો એ પણ નથી ગઈ. તો ચાલો હવે અમે બંને જઈએ, કેમ કે મારા ફઈના છોકરાનો મનીષનો ફોન આવી ગયો છે, એ પણ બંને જણા આવવાના છે. તો લઈને નીકળી ગયા અમે અમારી મર્સિડીઝ, અને આગળ ક્યાં જઈએ છીએ તે સાંભળો. તો મિત્રો, અમે નીકળી ગયા છે ખોખરા જવા માટે. તો મોસમ તમે કાંઈક જોઈ શકો છો, જે વરસાદ વાળું લાગે છે. તો મિત્રો, મોસમ થોડુંક વરસાદ જેવું થઈ ગયું છે, છાંટા છાંટા ધીમે ધીમે આવી રહ્યા છે. તો વરસાદ આવશે તો અમે ઘડીક ઊભા રહીશું. તો પછી પહોંચી ગયા પાણીના પરબે અને કીધું મર્સિડીઝમાં 3 લીટર પાણી નખાવી દેવી. અને પછી 3 લીટર નખાવી દીધું આપણે મર્સિડીઝમાં પાણી, એટલે આખો દી વાંધો ન આવે. અને પાણી પીને થઈ ગઈ હતી ટકાટક.
अभी मजा आएगा ना भिड़ो।
પછી નીકળી ગયા અમે બે જણા લટાપટા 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 કરતા મારા ફઈના ઘરે. અને પછી પોગી ગયા મારા ફઈના છોકરા મનીષના ઘરે. અને ઘરે પોગતા ભટકાતા ભટકાતા એ ગયા. થઈ જશે મનીષભાઈ તૈયાર. તો મિત્રો, મનીષભાઈની થઈ જશે તૈયાર, કેમ કે અમારી વાટે હતું, અમારે થઈ ગયું છે મોડું. હસ્યું પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે નીકળી જાય. પછી થઈ ગયું તું અમારા મોડું. મર્સિડીઝ હાંકી ફાસ્ટ બહાટે લટપટા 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 કરતા 150-200ની સ્પીડ ઉપર. અને કાપી BMW થી મારા મનીષભાઈ અમારી સાઈડ, એ પાછા લટપટા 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 કરતા કરતા પછી પોગી ગયા અમે ખોખરાને પડ્યા અહીંયા ભૂલા. પછી કર્યો મનીષભાઈ અશ્વિનને ફોન.
એટલે એમ નહીં, આ મંદિર ને હું વટી ગયા છે હો.
હા, મારા નણંદના ઘરે આવ્યા.
હા, તો હજી આ આગળ આવતા જઈએ ને તો.
કે દિવસે માંડવો? તો આગળ પાછળ નથી.
હા, આ બના તમે પહોંચ્યા છે.
ના ના, નાનતા આવવાના.
એ ઉતરી જાય, બરાબર ને?
એમ ગયા આવવાના પાછા.
તો મિત્રો, અમે પડ્યા ભૂલા.
આમ જમીન તરત વહી આવવાના છે, કેમ કે
મનીષભાઈ તો એક ફેરી રાતે આવ્યા હતા, હું તો નથી આવ્યો.
વાંધો.
રાતે આવ્યો એટલે કાંઈ રસ્તો મગજમાં હકનો નથી બેઠો, એટલે કર્યો છે અશ્વિનને ફોન, તે આવે છે લેવા અથવા તો આ ઢાળ ઉતરવાનું કીધું છે. તો ચાલો હવે ઉતરી જઈએ.
ચાલો.
ચલો. તો ફટોફટ ઉતરી ગયા અમે એ ઢાળ અને પહોંચી ગયા હવે મારા બેનના ઘરે. તો મિત્રો, આ છે મારા બેનનું ઘર. તો મિત્રો, બેનના ઘરે પહોંચીને ઉપાડ્યો ગરમા ગરમ રકેબી ભરીને મેં સા. પછી તો મારી હવે પણ ઠપકારી ફૂંક મારતા મારતા બે રકેબી સા. તો આ છે મિત્રો મારા ભાણુભાઈ, પણ લાગે છે એને પણ ફોનનો બહુ શોખ છે, જે બાજુ ફોન ફેરવું એ બાજુ જોવે હો. આને ફોનનો શોખ લાગે છે, ફોન ફરે એ પાછો હો પાછો. પછી રમાડવા મળી મારી વાઈફ મારા ભાણિયાને, અને એને છોકરા રમાડવાનો બહુ શોખ છે. સાંભળો કેમ રમાડે ઈ. તો આ છે મારો ભાણિયો અને આ છે ભાણકી. તો મિત્રો, મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો તે છે મારા બેનનું ઘર. અને ચાલો કીધું હવે આપણે ધાબા ઉપર ફોટા પાડવા જઈએ. તો ચાલો હવે ઉપર જઈએ. તો મિત્રો, પહોંચી ગયા અમે ધાબા ઉપર ને મારી પાછળ તમે જોઈ રહ્યા છો સરસ મજાના ડુંગરા અને લીલાછમ ઝાડવા અને મસ્ત મજાનું વાતાવરણ છે. તો મિત્રો, ભાડી ગયો હું આ ધાબા ઉપરથી 3-4 ડુંગરા ઉપર પંખા. કીધું ઝૂમ કરીને જોઈ લઉં. ઝૂમ કરીને જોયા પછી ખબર પડી કે આવા તો 3-4 પંખા મારા ઘરે પણ છે. તો મિત્રો, અત્યારે હું ને મારા ફઈનો છોકરો મનીષ ને અમે બધા પહોંચી ગયા છીએ મારા બેનની વાડીએ. અને વાડીએ વાવ્યો છે મસ્ત મજાનો ફુલેવર. ચાલો તમને ઝૂમ કરીને બતાવું. તો આ છે મસ્ત મજાનો ફુલેવર. તો મિત્રો, આવો કાંક દેખાય છે મારા બેનની વાડીએથી મસ્ત મજાનો નજારો, જે તમે જોઈ શકો છો. અને વીણી રહ્યા છે મારા બેનને મારી વાઈફ ફુલેવર. પછી મારી વાઈફે ભાડ્યો નહોતો એમ તોડી લીધો કેટલો બધો ફુલેવર. તો મિત્રો, અવડો મોટો કાંક ફુલેવર એને તોડી લીધો છે. તો મિત્રો, મારી બેનની વાડી આવી ગયા છે જંગલી જનાવર, જે તમે જોઈ શકો છો. તો ચાલો તમને ઝૂમ કરીને બતાવું. તો મિત્રો, આ છે જંગલી જનાવર. વિચાર કરો કેટલા ભયાનક હશે કે આ ભાઈ મોટો જબરો વાહડો લઈને તેની વેહ રખડે છે. મને તો નથી ખબર આ જનાવર કયું છે. જો તમને ખબર હોય તો એક કોમેન્ટ કરી દેજો. અમે મિત્રો આવી ગયા હતા વાડીએ, ના બે ભરી લીધો હુંડલો ફુલેવર.
આમાં ફૂલ ઘણા હમણાં.
હું ઉતારતો હતો વિડીયો ને મારી વાલીએ આવીને આપી દીધું મને એક ગુલાબ, જે તમે જોઈ શકો છો.
રઘુબેન ડ્રેગન.
ગુલાબ લઈને આપણે હુંજ્યું પણ વાસ આવી નહીં હો.
તો મિત્રો, અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે મારા ભાઈના છોકરાનો મનીષનો ડીજેનો ટેમ્પો અહીંયા બનાવવા આપ્યો છે નવો. બન્યા રહેજો મારા બ્લોગમાં, અમે ત્યાં જઈએ છીએ તો તમને તે પણ બતાવીશ. મિત્રો, અહીંયા ખોખરામાં તો રામદેવ ડીજે નામ છે, બહુ જોરદાર બૂમ પડાવે છે. અને અમારા ફુલસરમાં મનીષભાઈ સીતારામ ડીજે નામ બૂમ પડાવે.
તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ રામદેવ ડીજે સાઉન્ડ જોવા, જે ખોખરાવાળાનું નવું ડીજે બનાવેલું છે. તો મિત્રો, આ ડીજે કેવું લાગ્યું? મને તો ગમ્યું, મેં તો લાઈક કરી. તમને કેવું લાગ્યું તે કોમેન્ટ જરૂર કરજો. તો મિત્રો, ખોખરામાં તો રામદેવ સાઉન્ડ બૂમ પડાવે છે અને અમારા ફુલસરમાં તો અમારા મનીષભાઈનું સીતારામ ડીજે બૂમ પડાવે છે.
તો મિત્રો, આ બધો છે વાડી વિસ્તાર. અમે જઈએ છીએ મનીષભાઈના ડીજેના ટેમ્પા પર.
તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ મનીષભાઈના ડીજેના ટેમ્પા પાસે, જોઈએ કેટલું કામ કર્યું છે.
તો મિત્રો, આ છે કાંક મનીષભાઈના ડીજેનો ટેમ્પો, જે બનાવવા માટે ખોખરા આવી ગયો છે.
તો અમારા મનીષભાઈના ડીજેનું કામ શરૂ કરી દીધું છે.
આ છે તેના ઓનર સીતારામ ડીજે ફુલસર.
તો મિત્રો, આ ડીજેનું કામ અત્યારે ચાલી રહ્યું છે.
જો કમ્પ્લીટ થાય એટલે તરત તે એની રીલ ઇન્સ્ટામાં આવશે અથવા યુટ્યુબમાં પણ વિડીયો આવશે. અને ભાવનગરમાં અને ફુલસરમાં બૂમ પડાવવાની છે.
સીતારામ ડીજે ફુલસર. પછી ડીજેનો ટેમ્પો જોઈને આવી ગયા હું ને મનીષભાઈ પાછા મારા બેનના ઘરે. પછી ઘરે આવીને ઠપકારી પાછી બે રકેબી ભરીને ચા, પછી ફટોફટ પી લીધી આપણે ચા ને જવાનું હતું આપણે અંધારિયા વડવાળા મેલડીમાં. એ
મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ મારા બેનના ઘરેથી અને જઈએ છીએ અંધારિયા વડવાળા મેલડીમાંના મંદિરે. અને એમાંય છે આજે રવિવાર. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને પણ કરાવી અંધારિયા વડવાળા મેલડીમાંના દર્શન. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ અંધારિયા વડવાળા મેલડીમાના મંદિરે. તો મિત્રો, આ કાંક તમે જોવો છો તે છે મોટામાં મોટો વડ અને અહીંયા નીચે છે મેલડીમાનું મંદિર. અને આ મેલડીમાં અંધારિયા વડવાળા મેલડીમાં તરીકે પૂજાય છે.
તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને કરીએ માતાજીના દર્શન.
તો મિત્રો, અહીં હતી પ્રસાદી રૂપી માતાજીના મંદિરે ચા, ને આપણે લઈ લીધી માતાજીની પ્રસાદી રૂપી ચા.
તો મિત્રો, મારે દર્શન થઈ ગયા છે. જો તમારે દર્શન થઈ ગયા હોય તો કોમેન્ટ જય મેલડીમાં કોમેન્ટમાં લખી દેજો. અને હવે અમે જઈ રહ્યા છીએ ભાવનગર રિટર્ન, તો બિના રહેજો મારા આ બ્લોગમાં.
તો મિત્રો, અમે જઈ રહ્યા હતા ભાવનગરને અમને રસ્તામાં જોવા મળ્યા આ જંગલી જનાવર. એટલે આ તો ઓલા જ છે જે મારી બેનની વાડીએ હતા. તો મિત્રો, આ જંગલી જનાવરનું નામ તમને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો.
તો મિત્રો, જૂના પાદર પહોંચ્યા હતા, કાકા પ્રસાદી આપી છે આવા પૌવા બટેટા, પણ ના તો કાંઈ બધાની સામે તો ખવાય નહીં, એટલે ગાડી લઈ લીધી થોડીક આગળ. અને હવે મેં બોલાવી દી પૌવા બટેટાની બાકા શીખી, કેમ કે ના તો બધા વિશે કાંઈ ખવાય નહીં, કાંઈ વીડિયો બનાવાય નહીં.
પછી બોલાવી આપણે પૌવા બટેટાની બાકા શીખી.
બસ હવે થોડા કામ.
મસ્તીની સવા પ્રસાદી. આ તેમ કહેતી હતી શરૂ ગાડીએ ઘડીક ઊભી રાખો, હું થોડા ખાઈ લઉં. તો મિત્રો, અમે બંને પ્રસાદી લેતા હતા, પાડી ગયા અમે કુબીના દડા. તો જે તમે આ વાડીમાં જોઈ રહ્યા છો તે છે બધી કુબી. ચાલો તમને ઝૂમ કરીને બતાવું. આ છે બધી કુબી. એમ છું કે બે ચાર દડા કુબીના લઈ લઉં, પણ શું કરું, કુબી તો મને ભાવતી નથી. તો ફુલેવર ભાવે છે એટલે લીધો છે ફુલેવર ને સીતાફળ ને એવું લીધું છે બધું. તો હવે મિત્રો અમે જઈએ છીએ ભાવનગર, તો બન્યા રહેજો મારા આ બ્લોગમાં. તો મિત્રો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. તમે લોકો ક્યારના વિચાર કરતા હશો કે આ તેના બનેવીના ઘરે ગયા, તો તેના બનેવીને પણ ન બતાવ્યા, બેનને પણ ન બતાવ્યા. તો એવું નથી મારો ભાઈ, કેમ કે મને પણ એટલી શરમ લાગતી હતી, મારા બેનને પણ એટલી શરમ લાગતી હતી, મારા બનેવીને પણ એટલી શરમ લાગતી હતી. જોકે મારા બેનને અને મારા બનેવીને તો ખબર જ છે કે હું બ્લોગ ઉતારું છું, તો પણ મારે કેમ કે જો કે 250 જ છે સબસ્ક્રાઈબર, તો કોને શરમ ન લાગે કે લ્યો. જો તમે લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો, મને થોડોક આગળ વધારશો તો હું ખુલ્લીને બ્લોગ બનાવી શકીશ. જો તમને મારો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ ને શેર જરૂર કરજો.